દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં એચઆઈવી એડ્સ માટેના સંગઠન જીએસપીએનસી પ્લસ પર આક્ષેપો કરી પ્રતિક ઉપવાસની શરૂઆત કરાઈ છે. સુરતમાં એચઆઈવી એડ્સ માટેના સંગઠન બાબતે વિરોધ શરૂ કરાયો છે. એક દિવસના પ્રતિક ઉપવાસ કરી ધરણા પ્રદર્શન કરાયું હતું. એડ્સ માટેના સંગઠન જીએસપી પ્લસ પર આક્ષેપ કરાયા છે. અનેક લોકો ગળામાં પ્લેકાર્ડ લટકાવી વિરોધ કરવા પહોંચ્યા હતા. જીએસએનપી પ્લસ નોન પ્રોફિટ સંગઠન હતું, જેને પ્રોફિટ સંગઠન બનાવ્યા હોવાના આક્ષેપ કરાયા છે. તો જીએસએનપીમાં ફંડ ફાળા ઉઘરાવી ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરાયા છે. એડ્સ પીડિત લોકોને સવલતો પૂરી મળતી નથી, જેની જો માંગ નહીં સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ રહેશે.
જી, તમારું નામ?
મારું નામ ઘનશ્યામ પટેલ છે. હું સુરત જિલ્લાના એચઆઈવી સંગઠનના લોકોનો બોર્ડ મેમ્બર છું. સંગઠન છે એનએસપી પ્લસ, એનો બોર્ડ મેમ્બર છું અને ગુજરાતનું જે સ્ટેટ લેવલનું નેટવર્ક છે જીએસએનપી પ્લસ, એટલે કે Gujarat State Network of People Living with H I V AIDS, એનો ફાઉન્ડર મેમ્બર છું. આજે ગુજરાતના લોકો, એચઆઈવી પોઝિટિવ લોકો માટે જીએસએનપી પ્લસની સ્થાપના કરવામાં આવી હતી. જીએસએનપી પ્લસનો હેતુ ગુજરાતમાં જીવતા એચઆઈવી પોઝિટિવ લોકો માટે પૂરી સારવાર મળી રહે, એમના માનવ અધિકારોનું રક્ષણ થાય અને સમાજમાં એમનો ભેદભાવ ન થાય એ જોવાનું હતું. આજે જીએસએનપી પ્લસનો હેતુ બદલાઈ ગયો છે. આજે જીએસએનપી પ્લસમાં પ્રોજેક્ટ ચાલે છે, એમાં પ્રોજેક્ટમાં કોઈ પારદર્શકતા નથી. નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશનને પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન બનાવી દીધું છે. બે ત્રણ લોકો જીએસએનપી પ્લસને ચલાવે છે અને ગુજરાતમાં પ્રોજેક્ટ ચલાવે છે. ગ- ખોટા બિલો મૂકે છે, એની કોઈ પારદર્શકતા નથી, બિલો પાસ કરાવી લે છે. તો મારી મીડિયાને પણ અ, અપીલ છે, આ અમારો મેસેજ છે ગુજરાત અ, ગાંધીનગર સુધી જાય, દિલ્હી સુધી જાય અને ગુજરાતના જે જ- જિલ્લા કક્ષાનું સંગઠન છે, રાજ્ય કક્ષાનું સંગઠન છે, એમાં પારદર્શકતા આવે અને પૂરી પારદર્શકતાથી કામ થાય. દરેકે દરેક જિલ્લા, જે ગુજરાતના જિલ્લા છે, એના સ્ટેટ લેવલ નેટવર્કમાં સામેલ કરે અને ડિસિઝન મેકરમાં સામેલ કરે અને પૂરી પારદર્શકતાથી જીએસએનપી પ્લસ કામ કરે એવી માંગણી છે. અ, મીડિયા અ, મિત્રોને પણ મારી વિનંતી છે કે અમારો આ સંદેશ અ, ખૂબ દૂર સુધી પહોંચાડજો અને અમારી લડત આજથી ચાલુ થઈ છે. અમે આ લડત છેલ્લે સુધી લડવાના છીએ. જય ભારત, જય હિન્દ, જય ભારત.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.